કોલકાતાની ઘટના બાદ અમદાવાદમાં પણ આજે વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદની 1500 ખાનગી હોસ્પિટલ્સમાં આજે હડતાલ છે. 2000 પ્લાન્ડ સર્જરી, 12થી 15 હજાર OPD આજે રદ કરવામાં આવી. તો ગુજરાતમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના 30,000થી વધુ ડોક્ટર્સ હડતાલ પર છે. OPD અને સર્જરીની સેવાઓથી તેઓ અળગા રહ્યા છે. માત્ર ઇમરજન્સી સેવાઓ કાર્યરત રાખવામાં આવી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રેલી યોજીને ન્યાયની માંગ કરવામાં આવી રહી છે.
આજે રેલીનું આયોજન કર્યું છે. લગભગ જો ઘણા બધા તમે સ્ટુડન્ટ્સ, જુનિયર ડોક્ટર્સ અને સિનિયર ડોક્ટર્સ, કન્સલ્ટન્ટ્સ, ફેકલ્ટીઝ બધા આવવાના શરૂ થઈ ગયા છે. લગભગ અમે 9:30થી 10 વાગે જ્યારે આપણે આ રેલી શરૂઆત કરીશું ત્યારે અત્યારે સવારનો પ્રોગ્રામ જે અમારો છે એ જે ગાંધીજીનું બાવડું છે ત્યાં સુધી અમારે રેલી કાઢવાની છે. એની અંદર અમે એપ્રોક્સિમેટલી મોર દેન 1000 ડૉક્ટર જે છે એમાં જોડાશે અને રાત્રે ફરી પાછું અમે કેન્ડલ માર્ચનું જે હ્યુમન ચેન બનાવીશું, એની અંદર એપ્રોક્સિમેટલી 2000 જેટલા ડૉક્ટર અને જુનિયર ડૉક્ટર જોડાય એવું આપણે દેખાઈ રહ્યું છે અને બધામાં અત્યારે ખૂબ જ પ્રકારનો ગુસ્સો અને આવેશ છે.
ડૉક્ટરની સાથે આ થઈ રહ્યું છે તો મતલબ કે કોઈ બી લડકી સેફ નથી. એ બહાર ફરે છે તો એ સેફ નથી. અને તમે જેટલું છોકરીને શીખવાડો છો એટલું તમારા છોકરાને બી શીખવાડી શકો. જો એની માટે મતલબ ન્યાય મળવો જોઈએ અને આપણે અત્યારે શરૂઆત કરીશું તો પાછળ જઈને આ જેમ થતું જાય છે એમ ઓછું થતું જશે.
એક તો ડૉક્ટર છે એટલે, પણ ડૉક્ટર સિવાય બી અમે તો કહીએ છીએ કોઈ પણ પેરામેડિક્સ અથવા તો દુનિયા આપણા દેશની કોઈ પણ દીકરી સાથે આવું ન થવું જોઈએ, કોઈ પણ સ્ત્રી સાથે આવું ના થવું જોઈએ. અને એના માટે જ અમારી એવી માગણી છે કે હોસ્પિટલને સ્પેસ, સેફ એન્વાયરમેન્ટ મળે તો ડૉક્ટર અને પેરામેડિક સ્ટાફ નિર્ભય બનીને કામ કરી શકે અને કોન્ફિડન્સથી કામ કરી શકે. એ સિવાય આવા કોઈ પણ કેસ દેશમાં જ્યાં પણ થાય તો ગુનેગારને બંને એટલી ઝડપથી તાત્કાલિક રીતે એને એરેસ્ટ કરી, પકડી અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને એવી સજા થવી જોઈએ કે જેથી એ બીજા લોકો માટે એક એક્ઝામ્પલ બનવું જોઈએ અને એ કરતાં હજાર વિચારો કરે કે આવું કંઈક થશે તો વધારે તકલીફ થશે.